વાગરા તાલુકાના જાગેશ્વર ગામના સરપંચને માર મારી જાતિ વિષયક અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી, ફરિયાદ પછી ખેંચવા દબાણ. વાગરા તાલુકાના જાગેશ્વર ગામમાં આવેલી હરકોસ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વીસમી નવેમ્બરના રોજ નગીન રાઠોડ, જેઓ વાગરા તાલુકાના જાગેશ્વર ગામના સરપંચ છે, તેઓને કંપનીના એચઆરે બોલાવતા કંપનીમાં મિટિંગમાં ગયા હતા. આ સમયે ત્યાં ઓફિસમાં તેમના જ ગામના વિઠ્ઠલ રાયમલ પટેલ અને અરવિંદ અમરસિંહ ચૌહાણે સરપંચને તું કેમ અહીંયા આવ્યો છે, તને કોણે બોલાવ્યો કહી જાતિ વિષયક અપશબ્દો બોલી ઉશ્કેરાઈને જોરશોરથી બોલતા નગીન રાઠોડ કંપની બહાર નીકળી ગયા હતા. ત્યાં બંને ઈસમો પાછળ આવીને તેમના કપડાં ફાડી નાખી અને ઢીક પાટુનો માર મારી શર્ટ પણ ફાડી નાખ્યા હતા. જેથી સરપંચના પરિવારના લોકો તેમને બચાવવા આવ્યા હતા તો તેઓએ તેમની કંપની પણ સાથે ઝપાઝપી કરી હતી. આ બંને ઈસમોએ જતા તેમને મારી નાખવાની ધમકી આપી હતી. તેથી નગીન રાઠોડે આ બંને વિરુદ્ધ દહેજ પોલીસ મથકે એટ્રોસિટીની નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ દરમિયાન બેફામ બનેલા બંને આરોપીઓને ફરિયાદની ઘરે આવી કેસ પાછો ખેંચી લેવા દબાણ કરતા જોકે પોલીસે નોંધેલી ફરિયાદમાં ત્રણસો ને ચોપનને ઉમેરો નહીં કર્યો હોય એ કલમનો ઉમેરો કરવાની માંગ પણ કરાઈ હતી. જોકે અગાઉ ગ્રામજનોએ એસપી મયુર ચાવડાને રજૂઆત કરી હતી. જ્યારે આજરોજ ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કલમનો ઉમેરો કરી આરોપીને તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
હું અનિલ વસાવા, ગામ જાગેશ્વર. જાગેશ્વર ગામમાં જે ઘટના બની છે, જે રાઠોડ નગીનભાઈના નગીનભાઈની જે ઘટના બની છે, એ પ્રકારે અમે આવ્યા છે ઘડી અને એમને પૂરો સાથ મળે અને સરકાર મળે એ સરકાર તમે સરકાર સામે અમે ફરિયાદ લઈને આવ્યા છીએ. જે નગીનભાઈ નગીનભાઈ પર જે અત્યાચાર થઈ રહ્યો છે, એમને વારંવાર ધમ- ધમકી આવેલી છે, એમને મારવાની ધમકી આવેલી છે, એમને ઘણા એમની એમની પર ઘણા કેસ પણ કર- કર્યા છે. એમને પોલીસ સ્ટેશનમાં બી અરજી કરેલી છે, પણ એમને હજુ ન્યાય મળ્યો નથી. એટલા માટે અમે અહીંયા આવેલા છીએ અને એમને પૂરો પૂરો સાથ મળે એ પ્રમાણે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર પણ આપવા આવ્યા છે. એ ભાઈ જે નગીનભાઈને જે માર માર માર્યો છે, એમને જે ધમકી મળે છે અને જે હંભાવા જે જે પક્ષ ખરા છે, એમને કેસ પણ થયેલો છે. અને એ ભાઈ એવું કહે છે કે હું માથાભારી છે, મારી હંભે તમે ગમે તે કરી લેશો, એ તમારું કશું થવાનું છે નથી, કેમ કે હું આ એવા કેસ મારી પર ઘણા થયેલા છે. એટલે એ એ પ્રકારે અમે હું કહેવા માંગુ છું કે નગીનભાઈ રાઠોડને પૂરો સાથ મળે, સરકાર મળે, એ એ પ્રાર્થના હું હું સરકારને કરવા કરવા માંગુ છું. ધન્યવાદ.
મારું નામ મધુ છે, હું જાગેશ્વર.
ને એ છે તે રાયમલ વિઠ્ઠલ છે ને એક બીજા ભાઈ છે તે અરવિંદભાઈ ચૌહાણ, એ બંને બહુ માથે ભારે છે ને અમને બહુ ધમકીથી આલે છે સાહેબ. ને અમને મારપીટ બહુ જ કરે, અમને નખોલિયા ભરી લીધા, અમને નહીં રાખે છે, અમને વસા રાખે છે, ડુબળા રાખે છે ને બહુ જ ઝપાઝપી કાયમ ને ધમકી આલે છે અમને. હવે એની ધરપકડ કોઈ હજુ કરી નથી.